હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા નાળિયેરનો ખાદી પાક. જે માંગરોળનો પ્રખ્યાત ખાદી પાક આવે છે તે જ ખાદી પાક આજે આપણે ઘરે બનાવી અને તૈયાર કરીશું. ખાદી પાક બનાવવા માટે મેં અહીંયા લીલું નાળિયેર લીધેલું છે. મેં એના ઉપરના જે છાલ હોય તે પાક કાઢી લીધેલો છે. હવે આપણે આ નારિયેળને છે ને બે ફાડા કરી લેવાના છે. નારિયેળને મેં ફોડી લીધું અને એના પાણી હતું એ કાઢી લીધેલું છે. આપણે આનો છાલનો ભાગ કાઢી અને અંદરનું શ્રીફળ જે છે તે કાઢી લેશું. જેટલું બને ત્યાં સુધી આખું શ્રીફળ જે રીતે નીકળે તે રીતે જ કરવાનું. કટકા બટકા થશે તો એને ખમણવાની મજા નહીં આવે. શ્રીફળને મેં સારી રીતે ધોઈ લીધેલા છે. હવે જે આને ઉપરની છાલ છે એ આપણે કાઢી લેવાની છે અને આ રીતે બધી છાલ ઉપરની બધામાંથી દૂર કરી દેવાની. છાલનો ભાગ છે ને તે બધો બહાર કાઢી લેવાનો. મેં અહીંયા બધા શ્રીફળની છાલ ઉતારી લીધેલી છે. આ રીતે બધી છાલ આપણે ઉતારી લેવાની, જેથી કરીને આપણે જે ખાદી પાક બનાવવો છે તે સરસ બને, કાળો કાળો ના થાય. હવે મેં અહીંયા ડીશ અને ખમણી લીધેલી છે. જે આપણે આ શ્રીફળ લીધેલા છે તેને આપણે આ ઝીણી ખમણીએ ખમણી લેવાના. એકદમ સાવ ઝીણું બારીક આવે છે તે ખમણીએ ખમણશું, જેથી તે ફટાફટ બફાઈ પણ જશે અને સરસ દૂધમાં એકરસ પણ થઈ જશે. જો આ રીતનું આપણે એને ઝીણું ખમણી અને તૈયાર કરી લેશું. હવે હું આ બધા શ્રીફળને ખમણીને તૈયાર કરી લઈશ. ને મેં તમને કીધું ત્યારે કે આવી રીતનું જેમ બને એમ મોટું આપણે શ્રીફળ કાઢવાનો પ્રયત્ન કરવાનો, કેમ કે જ્યારે આપણે આ ખમણશું ત્યારે મોટું હશે તો ફટાફટ ખમણવાની મજા આવશે અને નાના પીસ હશે તો તમને ખમણવાની મજા નહીં આવે. આ શ્રીફળ મેં ખમણીને તૈયાર કરી લીધેલું છે. આ રીતે આપણે સાવ ઝીણું ખમણીને તૈયાર કરી લેવાનું. મેં ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે. એમાં હું દૂધ ઉમેરીશ. દૂધ આપણે મલાઈ હોતું જ આવવા દેવાનું છે. ને અત્યારે મેં એક લીટર એક દૂધ લીધેલું છે. આપણે એક શ્રીફળે એક લીટર દૂધ તો લેવાનું જ અને દૂધ ફૂલ ફેટ દૂધ લેવાનું. અને મેં અહીંયા ફૂલ ફેટ દૂધ લીધેલું છે. બે શ્રીફળ લ્યો તો બે લીટર દૂધ લેવાનું, પણ એનાથી ઓછું નહીં લેવાનું. વધારે લઈ શકો, પણ એનાથી ઓછું લેશો તો શ્રીફળનો ટેસ્ટ આવશે, તમને માવા જેવો ટેસ્ટ નહીં આવે. એક લીટર એક દૂધ લીધેલું છે અને એમાં હું એક વાટકો એક મલાઈ ઉમેરીશ. મલાઈ જાજી નાખવાની. મલાઈ નાખવાથી ખાદી પાકનો ટેસ્ટ પેંડા જેવો આવશે અને મલાઈ તો નાખવાની જ. અને હવે જે આ આપણે શ્રીફળ ખમણેલું છે તે ઉમેરી દઈશ.
તો મલાઈ તમે વધતી ઓછી કરી શકો, પણ નાખવી તો પડશે જ મલાઈ. મલાઈથી નીચે એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આ બધું મિક્સ કરી લેશું. ને જે માંગરોળમાં khadipak તૈયાર થાય તે જ રીતે આપણે khadipak બનાવી અને તૈયાર કરીશું. હવે આપણે આને ઉકાળી લેવાનું છે. હવે થોડી વાર ઉકળશે એટલે ઘટ થવા માંડશે અને આ બધું દૂધ ઘટ થશે ત્યાં સુધી શ્રીફળ પણ આમાં પાકી જશે. એટલે શ્રીફળ આપણે હારે જ નાખી દેવાનું. જ્યારે દૂધ ને મલાઈ ને બધું ઉમેરી ત્યારે શ્રીફળ પણ આપણે સાથે જ નાખી દેવાનું, જેથી કરીને શ્રીફળ પણ આમાં સરસ પાકી જશે દૂધમાં. હવે આને હું સરસથી ગરમ કરી લઈશ. ઉકાળવાનું છે અને ઘટ થાય ત્યાં સુધી આપણે રાખવાનું છે. આને તમે જોઈ શકો છો, દૂધની ક્વોન્ટિટી પણ થોડીક ઓછી થઈ ગઈ છે. આપણે એને ઉકાળેલું છે તે, અને દૂધ પણ થોડુંક ઘટ થઈ ગયું. જે દૂધ હતું એનાથી થોડુંક ઘટ થઈ ગયું, કેમ કે આપણે આમાં મલાઈ ઉમેરેલી છે તો મલાઈ પણ ઓગળી ગઈ અને દૂધને થોડુંક ઉકળી ગયું છે. આખું આપણે કડાઈ ભરેલી હતી તે થોડીક ઓછી થઈ ગઈ છે. મેં આને પાંચ સાત મિનિટ ઉકાળેલું છે તો એટલું ઘાટું થઈ ગયું છે દૂધ. હજી થોડુંક ઘટ થઈ જાય પછી આપણે આમાં ખાંડ ઉમેરીશું. તમે જોઈ શકો છો, સરસ એકદમ ઘટ થઈ ગયું છે દૂધ અને એની ક્વોન્ટિટી પણ અડધાથી પણ ઓછી થઈ ગઈ. દસક મિનિટ મેં એને આ રીતે મિક્સ કરેલું હતું, તો દસ મિનિટમાં તમે જોઈ શકો છો બધું દૂધ બળી ગયું છે, થોડુંક જ છે, એકદમ ઘટ થઈ ગયું દૂધ. અને જ્યારે આપણે આને દૂધ ગરમ મૂકીએ ત્યારે નીચે હલાવતા રહેવાનું, જેથી કરીને નીચે ચોટે નહીં. ત્યારે બસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. મેં અહીંયા એક નાનો વાટકો, જે શાકનો વાટકો આવે છે તે વાટકો લીધેલો છે, તે વાટકો એક હું ખાંડ ઉમેરીશ. આમાં ખાંડ થોડીક જાજી નાખશો તો તમને khadipak ખાવાની બહુ મજા પડશે. આપણે બહારથી લઈએ તેમાં ખાંડનો ભાગ થોડોક વધારે જ હોય, કેમ કે khadipak ખાંડનો ભાગ વધારે હશે તો જ khadipak ખાવાની મજા આવશે. પણ તમે ઓછી ખાતા હો તો ઓછી લ્યો તો પણ ચાલે, પણ બને ત્યાં સુધી થોડીક વધારે લેશો તો એનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને આટલું ઘટ થાય પછી જ ખાંડ ઉમેરવાની. હવે ખાંડ ઉમેરેલી છે એટલે હજી થોડું એ ખાંડનું પાણી થશે એટલે પાછું થોડુંક દૂધ ને બધું વધારે થઈ જશે. હવે આપણે ખાંડની ચાસણી આવશે ત્યાં સુધી કરી લેવાનો છે. અને પેન તમે ગમે તે લઈ શકો, કાંઈ નોનસ્ટિકની જરૂર નથી, તમે ગમે તે પેનમાં કરી શકો. અને તમારે આને કાંઈ ધીમા ગેસ ઉપર કરવું કે એવું કાંઈ નથી, તમારે આને ફૂલ ગેસ ઉપર પણ કરી શકો. ઉતાવળ હોય ને ફટાફટ કરવું હોય તો તમે ફૂલ ગેસ ઉપર પણ કરી શકો, કાંઈ ધીમા ગેસની પણ જરૂર નથી. પણ નીચે બેસે નહીં એનું ધ્યાન રાખવાનું. અને તમારે આમાં માવો ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો. તો આપણું દૂધ એકદમ ઘટ થઈ જાય પછી જ માવાનો ઉપયોગ કરવાનો. તો થોડુંક દૂધ તો તમારે ઉમેરવાનું જ રહેશે, નકરા માવાનો તો નહીં થાય, કેમ કે શ્રીફળને આપણે થોડુંક દૂધમાં પકાવવું જ પડશે તો જ તે સોફ્ટ થશે. અને હું સાવ ઘટ થાય ત્યાં સુધી કરી લઈશ. તમે જોઈ શકો છો આ એકદમ સરસ ઘટ પણ થઈ ગયું છે, બધું દૂધનો પાક બળી ગયો છે. જે આપણે મલાઈ નાખેલી છે તેની પણ સરસ કણી કણી થઈ ગઈ છે. હજી આપણે આને પેન છોડે નહીં ત્યાં સુધી હલાવવાનું છે. હવે ગેસ આપણે થોડોક મીડિયમ કરી દેશું. અત્યાર સુધી ફૂલ ગેસ ઉપર જ કરેલું હતું, હવે ગેસ મીડિયમ રાખશું, જેથી કરીને ઘટ થઈ ગયું છે ને તો નીચે બેસશે નહીં. હવે આપણે જે વાસણમાં સેટ કરવાનું છે તે વાસણને ઘીથી ગ્રીસ કરી લેવાનું છે, એટલે સીધું આપણે આમાં સેટ થવા નાખી શકીએ. અને હવે અત્યારે આને સતત હલાવતા રહેવાનું. અત્યારે હવે ઘટ થઈ ગયું છે સરસ એકદમ. તો અત્યારે તમે જ્યારે આને મિક્સ કરતા હશો ત્યારે એકદમ એની મસ્ત ટોપરાની ફ્લેવર આવશે, એકદમ સરસ સ્ટ્રોંગ એની ખુશ્બુ આવશે મસ્ત મજાની. તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને પેનની હારે ચોટતું પણ નથી, પેન છોડવા માંડ્યું છે. હવે હું આમાં એક ચમચી એક ઘી ઉમેરીશ ને આપણે આમાં મિક્સ કરી લેશું ઘીને. ઘી ઉમેરવાથી એકદમ મસ્ત ઘીની એની સરસ સુગંધ આવશે. તો તમે જોઈ શકો છો બહુ મસ્ત ઘટ થઈ ગયું છે અને આ રીતે ચમચામાં ભેગું ચાલ્યું આવે છે, નીચે ચોટતું નથી. તમારે જો આમાં ફ્લેવર ઉમેરવી હોય તો તમે એલચી પાવડર ઉમેરી શકો. હું અત્યારે કાંઈ નહીં ઉમેરું, કેમ કે ટોપરાની પોતાની એક ફ્લેવર સરસની હોય છે. તો આપણે એલચી પાવડર ઉમેરીશું તો એની ફ્લેવર દબાઈ જશે, એટલે હું કાંઈ ઉમેરતી નથી. જો તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો, આમાં પણ કોઈ ફ્લેવર ઉમેરવાની પણ જરૂર નહીં જ પડે. અને જે આપણે માંગરોળનો ખાદી પાક લઈએ તેમાં કોઈ બી ફ્લેવર હોતી નથી, કેમ કે ટોપરાની પોતાની જ એક સરસ ફ્લેવર હોય છે, જે તમે જ્યારે આ ખાદી પાક બનાવશો ત્યારે તેની સરસ એકદમ મસ્ત સ્મેલ તમને આવશે. તમને કોઈ બીજી આમાં ફ્લેવર ઉમેરવાની પણ ઈચ્છા નહીં થાય. તમે જોઈ શકો છો હવે પેનની હારે ચોટતું પણ નથી અને ભેગું એ બધું એક સરખું ભેગું મિશ્રણ ફરે છે. હવે આ બની ગયો છે ખાદી પાક. આપણે ગેસ ઓફ કરી દેશું. હવે જે આપણે આ ખાદી પાકનું મિશ્રણ છે તે આપણે આમાં ઉમેરી દેશું. તમે જોઈ શકો છો એનો કલર પણ બહુ સરસ આવી ગયો છે. અને આને સેટ કરી લેશું, આ રીતે ફેલાવી દેશું બધી બાજુ. આને મેં ફેલાવી દીધો આ રીતે સરસ વ્યવસ્થિત ફેલાઈ જાય પછી હવે આપણે આને પાંચેક મિનિટ માટે સેટ થવા મૂકીશું. ઠંડો થઈ જાય પછી આપણે આને કટ આપી દેશું. તૈયાર થઈ ગયો છે આપણો ખાદી પાક, બહુ મસ્ત બનીને. જો બની ગયો ને મસ્ત મજાનો એકદમ ટેસ્ટી એવો. અને જે આપણે બજારેથી લઈએ દુકાનેથી તેવો જ ખાદી પાક આજે ઘરે બનાવીને મેં તૈયાર કરેલો છે. તમે જોઈ શકો છો ખાદી પાક બનીને તૈયાર થઈ ગયો છે. આપણે તેને સર્વ કરીશું. એ સર્વિંગ પ્લેટ લીધેલી છે. તો તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો ખાદી પાક. માંગરોળનો જે પ્રખ્યાત ખાદી પાક છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો આજની આ ખાદી પાકની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આ ખાદી પાક તમે વ્રતમાં પણ ખાઈ શકો, કેમ કે આપણે આમાં ટોપરું અને મલાઈ દૂધથી જ બનાવેલો છે. અને હમણાં રક્ષાબંધન આવશે ત્યારે પણ તમે આ મીઠાઈ બનાવી અને રાખી શકો ઘરમાં. તો માંગરોળનો ખાદી પાક બનીને તૈયાર થઈ ગયો છે. અને હું તમને આ રીતે તમને બતાવું પણ ખરી, બહુ મસ્ત એકદમ ટેસ્ટી, જે તમે બજારેથી લ્યો છો તેવો જ ખાદી પાક આજે આપણે ઘરે બનાવી અને તૈયાર કરેલો છે. આ જ રીતનો તમને જે બજારમાં મળે છે તેવો જ ખાદી પાક આજે આપણે ઘરે બનાવેલો છે. તમે જોઈ શકો છો બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે.